નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે ફેસબુક, યુટ્યુબ અને ટ્વિટરના માધ્યમથી જોડાઈ ગયા છો. અમરેલીમાં સતત છે રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. શિયાળાની કડકડતી ઠંડીમાં પણ અમરેલીમાં ગરમાવો આવી ગયો છે અને અમરેલીની પીડિતા પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ મેદાનમાં આવી ગઈ છે. આંદોલન કરવામાં આવી રહ્યું છે, અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. હાલ શું અપડેટ્સ છે, વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા ફારૂકભાઈ કાદરી જોડાઈ ગયા છે અમરેલીથી. ફારૂકભાઈ, ઓવર ટુ you, શું અપડેટ આજની?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લાના રાજકારણમાં જો સૌથી ખળભળાટ મચાવનારી ઘટના હોય તો તે છે આંદોલન પાર્ટ 2. નારી સ્વાભિમાન આંદોલનને લઈને એક દિવસના 24 કલાકના ઉપવાસ આંદોલનની વાત પરેશ ધાનાણીએ કરી હતી ને અત્યારે 10 વાગે પરેશ ધાનાણીએ બીજી આંદોલન પાર્ટ 2 ની જાહેરાત કરી છે. તેમાં જાણવા મળ્યું છે કે પરેશ ધાનાણી દ્વારા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કૌશિક વેકરિયા અને અમરેલી એસપી વચ્ચે મોબાઈલ કોલમાં શું વાત થઈ? કેમ કે 27 તારીખે જ્યારે ફરિયાદ દાખલ થઈ, payal goti, મનીષ વઘાસિયા, અશોક ખાતરા અને જે જસવંતગઢના સરપંચ છે, આ ચાર વિરુદ્ધ જે ફરિયાદ દાખલ થઈ, ફરિયાદ દાખલ થયા બાદ જે વિધિની ગતિવિધિ થઈ, 28 તારીખે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ અહીંયા અમરેલીના આંગણે પધાર્યા હતા અને લીલિયા ખાતે પૂજ્ય જૈન સમાજનો સંઘ આવ્યો હતો, તેની મુલાકાત અને દર્શને આવ્યા હતા. દર્શન બાદ અમરેલીના એસપી સાથે છે શું વાત થઈ છે, શું એને સૂચના આપી છે, તેવા સવાલો પણ પરેશ ધાનાણીએ કર્યા છે. પરેશ ધાનાણીએ 10 વાગે જ્યારે એનો 24 કલાકનો સમયગાળો પૂર્ણ થતા પરેશ ધાનાણીએ જાહેરાત કરી હતી કે આગામી વધુ 24 કલાકના ઉપવાસ આંદોલન પરેશ ધાનાણી કરશે અને પરેશ ધાનાણી આંદોલન કર્યા બાદ પરેશ ધાનાણી દ્વારા અમરેલીના વેપારીઓને પણ અપીલ કરવામાં આવી હતી. અમરેલીના વેપારીઓને અપીલ કરવામાં આવી હતી આવતીકાલે અડધો દિવસ તમે પણ બંધમાં જોડાવ અને અબળા નારીની જે સ્વાભિમાન છે તેને ઠેસ પહોંચી છે તેને સહકાર અપાવો. ત્યારે ઉપવાસ આંદોલન 2 નો હવે આરંભ થઈ ગયો છે. તંત્ર પાસે મંજૂરી પણ પરેશ ધાનાણી દ્વારા માંગવામાં આવી છે. પરેશ ધાનાણીના જે અહીંના પ્રવક્તા છે નરેશ અધ્યારુ, તેના દ્વારા વધુ 24 કલાકના ઉપવાસ આંદોલન કરવાની પરવાનગી આપવામાં આવી છે. પરંતુ તંત્ર દ્વારા સૂત્રોની માહિતી મળે છે કે અમરેલી કલેક્ટર દ્વારા ગઈકાલે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને આ જાહેરનામા પ્રસિદ્ધમાં સભા સરઘસ તમામ પર પાબંદી લગાડવામાં આવી છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે હાલમાં જે રીતે આંદોલન અધ્યાયનો ટુનો આરંભ થયો છે, તંત્ર દ્વારા આની પરવાનગી આપવામાં આવે છે કે નહીં તે પણ જોવું રહ્યું. પરેશ ધાનાણીને પૂછવામાં આવતા પરેશ ધાનાણીએ એવું પણ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા જો પરવાનગી ન આપવામાં આવે તો પરેશ ધાનાણીના ઉપવાસ જેલમાં પણ ચાલુ રહેશે. ત્યારે અત્યારે હાલમાં આખો રાજકીય વળાંક આવી ગયો છે અને અત્યારે ભાજપ વર્સેસ કોંગ્રેસ થઈ ગયો તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. કેમ કે જે એક પણ બેનર છે તે રાજકીય બેનર નથી, એક પણ કોંગ્રેસનો સિમ્બોલ નથી, પરંતુ પરેશ ધાનાણી જે રીતે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે અને તેણે તમામને અપીલ કરી છે કે તમામ સહકારી સંસ્થાઓ, રાજકીય પક્ષો જેને પણ આવવું તેના માટે ખુલ્લો મંચ છે. ખુલ્લા મંચમાં દરેક લોકો અબળા નારીને બચાવવા અને તેને ન્યાય અપાવવા માટે આગળ આવે એવી પરેશ ધાનાણીએ અપીલ કરી હતી. પરંતુ મહત્વની વાત છે કે આંદોલન અધ્યાયનો 2 નો આરંભ થઈ ગયો છે. શિયાળાની કડકડતી ઠંડીમાં હું પોતે અહીંયા હાજર હતો. પરેશ ધાનાણી રાત્રિના શિયાળાનું આવી 17 ડિગ્રી જેવી રાત્રે 2 વાગે તાપમાન હતું અને રાત્રે હું પણ.
જી, આપ શું માહિતી આપી રહ્યા હતા? ગઈકાલ રાતના સમય પણ શું કોઈ ભારતીય જનતા પાર્ટીમાંથી ત્યાં રાજકમલ ચોક ખાતે આવ્યું હતું? પરેશ ધાનાણી તરફથી શું પ્રતિક્રિયા આવી રહી છે? શું અલ્ટિમેટમ હવે આપવામાં આવ્યું છે?
જી સૌમ્યા, જણાવી દઉં કે પરેશ ધાનાણીએ પરમ દિવસે ચર્ચાનો ચોરો રાખ્યો હતો. કૌશિક વેકરિયાને ખુલ્લા મંચ માટે આવવાનું આમંત્રણ આપ્યું હતું, પરંતુ કૌશિક વેકરિયા કે કોઈ પણ ભાજપના નેતા આ ખુલ્લા મંચમાં તે રાત્રિના 8 વાગ્યા સુધી નહોતા આવ્યા. બાદમાં પરેશ ધાનાણીએ ઉપવાસ આંદોલનની વાત કરી હતી. પરેશ ધાનાણી છે તેને ઉપવાસ શરૂ કર્યા હતા. 24 કલાકના પાણી પીધા વગરનો ઉપવાસ છે તે પરેશ ધાનાણી કરી રહ્યા છે અને આજે 10 વાગે સવાર સુધી કોઈ પણ રાજકીય ભાજપના નેતાઓ અહીં સુધી પહોંચ્યા નથી. તંત્ર દ્વારા જેને અલ્ટિમેટમ આપ્યું હતું અને મુખ્યમંત્રી શ્રીને પણ તેને પરેશ ધાનાણીએ રજૂઆત કરી હતી પોતાની સ્પીચ દ્વારા કે મુદ્દો મુખ્યમંત્રી છે તે સંવેદનશીલ સરકારના મુખ્યમંત્રી ગણાય છે, તે ન્યાય આપશે અને સવારે 10 વાગ્યા સુધીમાં જે પણ પીડિતા પાયલ પાટીદાર છે એ પાયલને ન્યાય આપવા માટે આ પીડિતાને જેને પટ્ટાથી માર મારવામાં આવ્યો છે એવા પોલીસ કર્મી સામે પગલાં લે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા, સરકારે કોઈ પગલાં ન લેતા પરેશ ધાનાણીએ આંદોલન 2 નો અધ્યાય શરૂ કર્યો છે. પરેશ ધાનાણીએ હમણાં 10 વાગે જાહેરાત કરી હતી. તેને જણાવ્યું હતું કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને અમરેલી એસપીની મોબાઈલની કોલ ડિટેલ છે તે પણ તપાસવામાં આવે અને એના વોટ્સઅપ ચેટ છે, વોટ્સઅપ કોલ છે તે પણ તપાસવામાં આવે. જ્યારે જોવાનું એ રહ્યું કે જેને પરેશ ધાનાણી માંગણી કરી સાથે એવી પણ માંગણી કરી કે અમરેલીના વેપારીઓ પણ આમાં જોડાય અને અબળા નારીનું જે સ્વાભિમાન છે, જે એની સ્વાભિમાનને ઠેસ પહોંચી છે તેને લઈને વેપારીઓ આગળ આવે ને આવતીકાલે તે બંધ અડધો દિવસ પાળે અને આંદોલનમાં જોડાય. હવે જોવાનું એ રહ્યું કે અમરેલીના વેપારીઓ આમાં જોડાય છે કે કેમ. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે કલેક્ટર દ્વારા જે રીતે ગઈકાલે જાહેરનામું બહાર પાડી અને સભા સરઘસ પર પાબંદી રાખવા પાડી દેવામાં આવી છે, પરંતુ અમરેલીના જ પરેશ ધાનાણીના જે પ્રવક્તા નરેશ અધ્યારુ છે તેને પણ હાલમાં લેખિત એક અરજી કરી અને અરજીમાં 24 કલાકના વધુ ઉપવાસ કરવાની આ માંગણી કરી છે, પરંતુ તંત્ર દ્વારા હવે આને પરવાનગી આપવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. પણ પરેશ ધાનાણીએ એવું જણાવ્યું હતું કે તંત્ર દ્વારા જો પરવાનગી ન આપવામાં આવે તો પરેશ ધાનાણીના જેલમાં પણ ઉપવાસ ચાલુ રહેશે. એટલે આખો રાજકીય અખાડો ઊભો થઈ ગયો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને આ જોતા એવું લાગી રહ્યું છે કે જો તંત્ર દ્વારા પરવાનગી આપવામાં ન આવે તો પરેશ ધાનાણીની પોલીસ અટકાયત કરીને 188 કરે છે કે કેમ? પરંતુ હાલમાં જો જોઈએ તો પરેશ ધાનાણીના ઉપવાસ આંદોલનનો અધ્યાયનો આરંભ 2 થઈ ગયો, શરૂ થઈ ગયો છે અને આવતીકાલ સવારે 10 વાગ્યા સુધી તે ઉપવાસ આંદોલન કરશે. ત્યારે હવે જોવાનું એ છે કે અમરેલી જિલ્લામાં જે આખો રાજકીય અખાડો સર્જાઈ ગયો છે, પીડિતા પાયલને ન્યાય આપવા માટે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમ્મર, જેનીબેન સહિતના સામાજિક સંસ્થાના પણ આગેવાનો છે, આપની પાર્ટીના પણ અમુક આગેવાનો આવ્યા છે, શૈક્ષણિકના પણ અમુક આગેવાનો આવ્યા છે. લગભગ ગઈકાલે તો હજારોની મેદની હતી. સવારે 10 વાગ્યાથી લઈને આજના 10 વાગ્યા સુધીની જો વાત કરીએ તો 24 કલાકમાં ઘણા બધા એ લોકો ફોનમાં, મોબાઈલમાં પણ સમર્થન અને સહકાર આપ્યો, પરેશ ધાનાણીએ જણાવ્યું હતું. ત્યારે હાલમાં આંદોલન અધ્યાય 2 જે આરંભ થયો છે તે નવા સમીકરણો ઊભા કરે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
ઓકે, બીજું મારે એ પણ પૂછવું છે કે શું લાગે છે, કોણ કોણ આવી શકે છે પરેશ ધાનાણીને મળવા માટે?
શું કે છો?
આજે કોણ કોણ આવી શકે છે? આપને લાગે છે કે પરેશ ધાનાણીની મુલાકાત કરવા કોણ કોણ આવી શકે છે? કારણ કે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓ તો ત્યાં ઉપસ્થિત છે.
ગઈકાલે લલિત કથગરા, લલિત વસોયા સહિત રાજકોટ અને અમદાવાદના મહિલાની ટીમો પણ મળવા આવી હતી. સાથે અન્ય જિલ્લા પંચાયતના સભ્યો અન્ય ગામોમાં છે, મહાનગરોમાં, તે પણ અહીંયા પહોંચ્યા હતા. અત્યારે અમરેલી જિલ્લાના તાલુકાના કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા પહોંચી રહ્યા છે. ધીમે ધીમે માહોલ છે તે ગરમાતો જઈ રહ્યો છે, પરંતુ કોઈ ભાજપના નેતા સામે નથી આવ્યા. આ એક વાત સ્પષ્ટ છે કે ડોક્ટર ભરત કાનાબારે પોલીસ દ્વારા અન્યાય થયોનું ટ્વીટ કર્યું હતું. બાદ પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા છે તેણે પણ હૈયાવરા ઠાલવીને સ્પીચ આપી હતી. તેને કીધું પોલીસની કામગીરી અંગે શંકા ઊભી કરી હતી, પરંતુ આ સ્ટેજ સુધી કોઈ નથી પહોંચતું. આમ અબળા નારીને સ્વાભિમાનને ઠેસ પહોંચાડે તેને ન્યાય આપવા માટે ભાજપના માત્ર 2 નેતા આવ્યા હતા. એક દિલીપ સંઘાણી છે. દિલીપ સંઘાણીએ આ દીકરીને ઠરાવ કરીને તેને નોકરી આપવાની વાત કરી છે. એ તો હવે આ બધું ક્રમશઃ આ બધું પતે ત્યારની વાત છે, પરંતુ અત્યારે પીડિતાને ન્યાય માટેની જે વાત છે તે ન્યાય માટેની વાતમાં અત્યારે જુનાગઢના પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી છે તે અહીંયા પહોંચી ચુક્યા છે. હવે આગામી કોણ કોણ રાજકીય મહાનુભાવો અહીંયા પહોંચે છે, ભાજપના નેતાઓ આવે છે, આપ પાર્ટીના આવે છે, તે પણ જોવું રહ્યું.
બિલકુલ. છેલ્લો સવાલ ફારૂકભાઈ, મારે એ પણ સમજવું છે, એવી વાતો વહેતી થઈ છે કે ધાનાણી આખા કેસમાં કોઈ રાજકીય તક શોધી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
જી, રાજકીય પક્ષ હું જ્યાં 24 કલાકથી જોડે જ છું. અહીંયા Gujarat Tak તમામે પળે પળની માહિતી દર્શકો સુધી પહોંચે તેને સંપૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. આ કોઈ રાજકીય મંચ નથી તેવું અગાઉ પ્રેસ કોન્ફરન્સમાં પરેશ ધાનાણીએ કીધું હતું અને અહીંથી એને જે 2-3 વાર સ્પીચ આપી તેમાં તેણે એ જ જણાવ્યું છે કે આ કોઈ રાજકીય મંચ નથી, સામાજિક મંચ છે. દીકરીને ન્યાય આપવાની વાત છે અને દીકરીને ન્યાય આપવા માટે કોઈ પણ પક્ષના આગેવાનો હોય, નેતા હોય, એ વિના સંકોચ અહીંયા આવી શકે છે અને આ સ્ટેજનું સંચાલન પણ કરી શકે છે. કોઈ પણ વ્યક્તિ બહારના આવતા લોકોને જાહેરમાં સ્પીચ આપવાની પણ પરેશ ધાનાણીની છૂટ હોય છે. તંત્રનો કોઈ ભોગ બન્યો હોય તો તે પણ લોકો અહીંયા આવીને ઊભા રહી શકે છે. પરંતુ હાલમાં જે રીતે અહીંના અમુક સ્થાનિકો આવ્યા હતા અને સ્થાનિકો આવ્યા બાદ જે રીતે લોકોએ અહીંના વહીવટી તંત્ર સામે આક્ષેપો કર્યા હતા, પ્રત્યાક્ષેપો કર્યા હતા, એ જોતા હાલમાં એવું લાગી રહ્યું છે કે આંદોલન 2 ના અધ્યાયમાં નવા સમીકરણો આખા ઊભા થશે. કેમ કે જો તંત્ર દ્વારા પરવાનગી આપવામાં ન આવે તો પરેશ ધાનાણીની અટકાયત થશે, તો જેલમાં તે ઉપવાસ કરશે કે કેમ, આખો મામલો છે તે હવે રાજકીય અખાડો થાય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સોમિયા.
ઓકે, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી અમારા સુધી પહોંચાડવા બદલ. તો આ હતા ફારૂકભાઈ કાદરી, જેઓ ગ્રાઉન્ડ રિપોર્ટથી જોડાયેલા હતા, અમરેલીથી તેઓ જોડાયેલા હતા અને પડે પડની તમામ અપડેટ્સ છે એ પણ આપી રહ્યા હતા. ત્યારે હવે આ કેસમાં જોવું રહ્યું કે શું સરકારનો પડકાર છે આવનારા દિવસોમાં વધે છે કે કેમ અને આંદોલન ઉગ્ર બને છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી લેટેસ્ટ અપડેટ સાથે અમે આપના સુધી પહોંચતા રહીશું. ત્યાર સુધી આ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં પણ જાણ કરી શકો છો. યુટ્યુબ પર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ પર નિહાળી રહ્યા છો તો ફોલો કરવાનું ન ભૂલતા. નમસ્કાર.